Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે ગઈકાલના લેક્ચરમાં ડાંગરના પાક વિશેનું રોગ સંરક્ષણ અને પાક સંરક્ષણ વિશેની તો વાત મેળવી કે જેમાં આવતા આપણે રોગ અને જીવાત વિશેની તો વાત કરી. હવે આજે આપણે વાત કરીશું ઘઉંમાં આવતા રોગ જીવાતો વિશેની. તો સૌપ્રથમ આપણે આપણા લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો આપણે વાત કરીશું ઘઉંના પાકમાં પાક સંરક્ષણ, કે જે ઘઉંના પાકમાં કયા કયા એવા રોગ જીવાતો આવે છે. રોગના રોગ વિશેનું જે લેક્ચર છે તો આપણે આવતીકાલે કન્ડક્ટ કરશું. ઓકે, તો આજે આપણે વાત કરીશું જીવાતો વિશેની. તો એમાં જીવાતોમાં સૌપ્રથમ તો આપણને જોવા મળે છે ગાભમાળાની ઈયળ, કે જે ગઈકાલના લેક્ચરમાં પણ આપણે જોયેલું હતું, ડાંગરના પાકમાં પણ એ આવે છે. અને સેમ આ જે ગાભમાળાની ઈયળ છે એ આપણને મકાઈના પાકમાં પણ જોવા મળતી હોય છે અને બીજા પણ ઘણા ધાન્ય પાકોમાં જોવા મળતી હોય છે, કે જે ગર્ભને નુકસાન કરે છે અને નુકસાન પહોંચાડતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરીશું ખપેડી, કે જેને આપણે લોકસ્ટ તરીકે ઓળખીએ છીએ. એ લોકસ્ટનો જો આપણા ખેતરમાં ઉપદ્રવ આવી જાય છે તો એના લીધે ઘણું બધું આપણા પાકને નુકસાન થતું હોય છે. સામાન્ય રીતે આપણે જોતા હોય છે કે જે આપણો શેઢાપાળા હોય છે ત્યાં લોકસ્ટ આવી જતું હોય છે અને એના લીધે ત્યાંથી પ્રવેશ કરીને આપણા ખેતરમાં સારું એવું નુકસાન કરે છે. તો આપણે એને અટકાવવા માટે શું પગલાં ભરવા જોઈએ એની આપણે વિસ્તૃતમાં આજે વાત કરીશું. ત્યારબાદ છે લીલી ઈયળ, કે જે હેલિકોર્પા આર્મીજેરા તરીકે આપણે ઓળખીએ છીએ અને જે પાન ખાનાર ઈયળ તરીકે પણ આપણે ઓળખતા હોય છે, કે જે ઘણા પાન ખાઈ જતા હોય છે અને તેને ડેમેજ કરતો હોય છે. અને ત્યારબાદ આપણે જે ઘઉંના પાકમાં મુખ્ય જે છે જીવાત, કે જે ટર્માઇટ તરીકે આપણે ઓળખીએ છીએ ઉધઈ, તો એના લીધે પણ આપણા ઘઉંના પાકમાં ઘણું બધું એવું નુકસાન થતું હોય છે. તો આપણે એના વિશેની આજે વાતો કરીશું. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ વન બાય વન. તો ફર્સ્ટ છે કે ગાભમારાની ઈયળ. તો જે આ જે ગાભમારાની ઈયળ છે તો એની આંખ આગળની જે પાંખો હોય છે એ રાતાસ પડતા રંગની હોય છે અને તેના પર એક કાળું ટપકું જોવા મળે છે. આપણે ગઈકાલ પણ ડાંગરમાં આ જ સેમ ઈયળની વાત કરી હતી કે જેમાં આપણને કાળા ટપકું જોવા મળતું હતું, બરાબર છે. ત્યારબાદ છે આ જે ઈયળ છે એ થડમાં ઉતરી જાય છે અને ગર્ભમાં દાખલ થતી હોય છે અને ગર્ભમાં દાખલ થઈ છે પછી શું કરે છે તો કે તે ગર્ભને ખાઈ જાય છે અને માટે જ આપણે તેને ગાભમાળાની ઈયળ તરીકે ઓળખતા હોય છે. અને આ ગાભમાળાની જે ઈયળ છે એ ડાંગર છે, મકાઈ છે, જુવાઈ છે, જુવાર છે, શેરડીના જે પાક છે એમાં આપણને જોવા મળતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ. તો કે એના નિયંત્રણ વખતે પહેલાં તો વાત કરીએ કે આપણે પ્રકાશ ફ્રિન્જરનો પણ ઉપયોગ કરતા હોય છે. ત્યારબાદ ફેરોમોન ટ્રેપનો પણ યુઝ કરી શકીએ છીએ. અને જો આપણને ઉપદ્રવ એ વધુ જણાતો હોય તો આપણે monocrotophos thirty six percent twelve millilitre દવાને આપણે દસ લીટર પાણીમાં છાંટીને ભેળવીને આપણે પછી વાવણી પછી આપણે આશરે પિસ્તાલીસથી પંચાવન પંચાવન દિવસોના અંતરે આપણે તેનો છંટકાવ કરવો જોઈએ, કે જેનો છંટકાવ કરવાથી આપણે આ જે ગાભમાળાની ઈયળ છે એના પ્રત્યે આપણે રેઝિસ્ટન્સી લઈ આવી શકીએ છીએ. ઓકે, અથવા તો તેનો પેસ્ટ કંટ્રોલ કરી શકીએ છીએ. ત્યારબાદ છે મિથાઇલ પેરાથિયોન. મિથાઇલ પેરાથિયોન જે છે એ ટુ પર્સન્ટ અથવા તો એન્ડોલ્સન ફોર પર્સન્ટ અથવા તો કાર્બિલ દસ પર્સન્ટનો જે ભૂકો હોય છે તે પ્રતિ હેક્ટરે વીસથી પચીસ કિલોગ્રામ પ્રમાણે આપણે છાંટવું જોઈએ.
ત્યારબાદ વાત કરીએ ખપેટી કે લોકસ્ટ જેને આપણે ઓળખીએ છીએ તેની. તો જે ખપેટી છે તે શું છે? તો કે માથા માદા જે ખપેટી છે એ શેઢાપાળાની પોચી જમીનમાં છ સેન્ટીમીટર જેટલી ઊંડાઈએ પીળાશ પડતા સફેદ રંગના આપણને ચોખાના દાણા આકારના ઈંડા જોવા મળે છે, કે જે ઈંડા હોય છે તે બેથી પંદર જેટલી સંખ્યામાં આપણને એક ગોટિયાના સ્વરૂપમાં જોવા મળે છે, એટલે કે એક ઝુંડ સ્વરૂપે આપણને જોવા મળતા હોય છે. અને એક પુખ્ત માદા હોય છે તે આશરે છત્રીસથી ચારસો ચોત્રીસ જેટલા ઈંડા મૂકતી હોય છે. ત્યારબાદ છે મોટા ભાગે તેનો ઉપદ્રવ ભાલ વિસ્તારના જે બિનપિયત ઘઉંમાં જોવા મળતા હોય છે અને બચ્ચા તેમજ પુખ્ત કીટક હોય છે એ કાપીને ખાઈને નુકસાન કરે છે. મતલબ આપણો જે ધાન્ય પાક હોય છે એને કાપી નાખે છે અને તેને ખાઈને આપણને નુકસાન કરતું હોય છે. તો આપણે તેના નિયંત્રણ માટે શું કરવું જોઈએ તેના વિશેની આપણે વાત કરીએ. ઓકે, તો સૌપ્રથમ તો કે જીવાતના નિયંત્રણ માટે પાક લીધા પછી આપણે જે શેઢાપાળા હોય છે ત્યાં ખેતરમાં ઊંડી ખેડ કરવી જોઈએ. અને ઊંડી ખેડ કરીએ એના લીધે શું થાય છે? તો કે આ લોકસ્ટના જે ઈંડા હોય છે કે જે પાંચથી છ સેન્ટીમીટર જમીનમાં ઊંડે જોવા મળતા હોય છે એ નાશ પામે છે. આપણે ખેડ ખેડના પ્રકારો વિશેની વાત કરી હતી ત્યારે પણ મેં ઊંડી ખેડ કીધું હતું કે ઊંડી ખેડ એ પંદરથી વીસ સેન્ટીમીટર જે ઊંડાઈએ આપણે ખેડ કરતા હોય છે એને આપણે ઊંડી ખેડ તરીકે ઓળખતા હોય છે. ઓકે, ત્યારબાદ ઊંડી ખેડ કરીએ એટલે શું થાય છે? તો કે લોકસ્ટના જે ઈંડા હોય છે એ સૂર્યપ્રકાશમાં નાશ પામતા હોય છે અથવા તો પક્ષી હોય છે તે ખાઈ જતા હોય છે. એના લીધે આપણને લોકસ્ટનું જે એડલ્ટ હોય છે એ રેડી થતું નથી અને આપણે પાકને નુકસાનની સામે રક્ષણ મેળવી શકીએ છીએ. અને જો આપણે ઘઉંની વાવી દીધા હોય અને ત્યારબાદ આપણે શેઢાપાળા ઉપર તેમજ ખેતરમાં આપણે મિથાઇલ પેરાથિયોન અથવા તો ફેનવાલરેટ ઝીરો પોઈન્ટ ફોર પર્સન્ટનો ભૂકો એ પ્રતિ હેક્ટરે પચીસ કિલોગ્રામ પ્રમાણે છાંટીએ તો પણ આપણે આ લોકસ્ટનું નિયંત્રણ કરી શકતા હોય છે. ઓકે, તો આપણે આગળ વાત કરીએ હવે લીલી ઈયળ કે જેને આપણે હેલિકોવર્પા આર્મીજેરા તરીકે પણ ઓળખતા હોય છે. અને આ જે લીલી ઈયળ છે એને આપણે ઇન્ટરનેશનલ ઈયળ તરીકે પણ ઓળખીએ છીએ. આ જે ઈયળ છે તે જીવાત હોય છે, એ નાની ઈયળો એ પીળાશ પડતા સફેદ રંગની જોવા મળતી હોય છે અને શરીર પર પીળાશ પડતા નારંગી રંગની લીટીઓ જોવા મળતી હોય છે. ત્યારબાદ આ જે ઈયળો હોય છે એ મોટી થતાં લીલાશ પડતા ભૂખરા રંગની બનતી હોય છે અને એના શરીર હોય છે એના પર આપણને છૂટાછવાયા સફેદ નાના નાના વાળ જોવા મળતા હોય છે. અને ઘઉંમાં આ ઈયળો હોય છે એ ઉંબીના રંગ પ્રમાણે જુદા જુદા રંગની જોવા મળે છે. મતલબ આ નામ છે લીલી ઈયળ, આપણને જોવા પણ લીલી ઈયળ મળે છે, પરંતુ ઘઉંના પાકમાં એ ઘણી વખત રંગ બદલી નાખતી હોય છે અને ઘઉંનો જે ઘેરો રંગ આપણને જોવા મળતો હોય એ ટાઈપનું એનું રંગ બદલે છે, એટલે સેમ આપણને ઘઉં જેવી જોવા મળતી હોય છે. અને માટે જ આપણે આ ઈયળ જે છે એને પચરંગિયા ઈયળ તરીકે પણ ઓળખીએ છીએ. તો શા માટે પચરંગિયા ઈયળ તરીકે ઓળખીએ છીએ? તો કે એ રંગ બદલતી હોય છે. તો આપણને અહીંથી એવો એમસીક્યુ પણ નીકળી શકે છે કે જે લીલી ઈયળ છે એને બીજા કયા નામે ઓળખાય છે? તો લીલી ઈયળને પચરંગિયા ઈયળ તરીકે પણ આપણે ઓળખતા હોય છે. અને લીલી ઈયળ છે ઇન્ટરનેશનલ ઈયળ છે, મેં તમને જે કહ્યું એમ. ઓકે.
ત્યારબાદ છે તેના નિયંત્રણ માટે શું કરવું જોઈએ? તો કે આપણે નિંદામણ મુક્ત રાખવું જોઈએ, મતલબ ઘઉંના પાકને નિંદામણ મુક્ત આપણે રાખવો જોઈએ, જેથી આ જે લીલી ઈયળ છે એનો ઉપદ્રવથી આપણે ઘઉંના પાકને બચાવી શકીએ. ત્યારબાદ છે જ્યારે એના ઈયળ હોય છે એ આપણને નાની દેખાતી હોય છે ત્યારે લીંબોળીનું જે તેલ હોય છે એના આધારિત જે આપણે દવા આવતી હોય તે ત્રીસ મિલી અથવા તો quinalphos twenty five E C twenty milli પ્રતિ ટેન લીટર પ્રમાણે આપણે મિશ્રણ કરીને તેનો છંટકાવ કરવો જોઈએ કે જેથી આપણે આ જીવાતનું નિયંત્રણ કરી શકતા હોય છે. ઓકે, ત્યારબાદ છે ઉધઈ, કે જે ટર્માઇટ તરીકે આપણે ઓળખીએ છીએ. તો ટર્માઇટ છે એ કયા ઓર્ડરમાં આવે છે? ફર્સ્ટ તો તમે મને આ વસ્તુ કમેન્ટ કરીને કહેજો કે કયા ઓર્ડરમાં ટર્માઇટ આવે છે, કેમ કે ઇમ્પોર્ટન્ટ છે. ઘણી વખત એક્ઝામમાં એવો આપણને ક્વેશ્ચન પૂછાય છે કે ટર્માઇટનો ઓર્ડર કયો છે. ઓકે, તો ત્યારબાદ છે ઉધઈ છે એ સામાન્ય રીતે સફેદ રંગનું ચાવીને ખાનાર કીટક હોય છે અને ઉધઈ જે હોય છે એ પાકની શરૂઆતમાં તેનો ઉપદ્રવ આપણને જોવા મળતો હોય છે કે જે છોડ હોય એના ઊંબી આવવા દેતી નથી. ત્યારબાદ જે પાક હોય છે એનું નીંદલ અવસ્થા બાદ જો ઉત્તમ આપણને જોવા મળતી હોય તો ઊંબીમાં દાણા બેસતા નથી. મતલબ કે જે પાકની આપણે જે અલગ અલગ અવસ્થા છે ઘઉંના પાકની, એમાં જે નીંદલ અવસ્થાએ પાક પહોંચી ગયો હોય અને ત્યારે જો ટર્માઇટનો આપણને ઉપદ્રવ જોવા મળતો હોય છે, એ જે ઊંબી હોય છે એમાં દાણા બેસતા નથી, એટલે આપણે વીટનું પ્રોડક્શન થતું નથી. અને ત્યારબાદ જો દાણા બેસી જાય તો પણ એ દાણા નાના અને ચીમડાયેલા જોવા મળતા હોય છે. મતલબ કે એમાં જે દાણા હોય છે એના અંદર આપણને જે કન્ટેન્ટ જોવા મળતા હોય છે, ન્યુટ્રિશન કન્ટેન્ટ, એ એનો નાશ થઈ જતો હોય છે. ઓકે, ત્યારબાદ છે એનું નિયંત્રણ. તો એના નિયંત્રણ માટે આપણે નિયમિતપણે પિયત આપવું પડે છે અને જો પિયત આપીએ તો એના લીધે આપણે ઉધઈનું નિયંત્રણ કરી શકતા હોય છે. અને આપણે ઓછા ખર્ચે જો બીજને આપણે પટ આપી દઈએ કે જે આપણે સીડ આપણે વાવીએ છીએ ફીલ્ડમાં ફિલ્ડમાં એની પહેલાં જો આપણે તેને ફંજીસાઇડ છે તથા બીજી કંઈ એવી હોય છે દવા કે જેના લીધે બીજને આપણે પટ આપી દઈએ તો પણ આ ઉધઈની સામે આપણે રક્ષણ મેળવી શકતા હોય છે. અને ત્યારબાદ ફિપ્રોનિલ છે five S C six six hundred milli પ્રતિ હંડ્રેડ કિલોગ્રામ બિયારણ હોય અથવા તો ક્લોરપાયરીફોસ હોય કે જે twenty E C four hundred milli અને ફાઇવ લીટર પાણીમાં આપણે મિશ્રણ કરીને બીજને પટ આપવામાં આવે તો પણ આપણે ઉધઈનું નિયંત્રણ કરી શકતા હોય છે. ત્યારબાદ છે મોલો, કે જેને આપણે એફિડ તરીકે ઓળખતા હોય છે. તો મોલો જે હોય છે એના બચ્ચા અને પુખ્ત હોય છે એ કાળાશ પડતા ઘાટા લીલા રંગના આપણને સામાન્ય રીતે જોવા મળતા હોય છે. અને જે એડલ્ટ હોય છે મોલો, તો એ કેવું હોય છે? તો કે પૂંછ હોય અને લંબગોળાકાર શરીર અથવા શરીરના પાછળના ભાગે નળી જેવા બે ભાગ ધરાવે છે કે જેને આપણે કોર્નિકલ્સ તરીકે ઓળખતા હોય છે. તો અહીંથી આપણને એવું ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે કયું એવું કીટક છે કે જેમાં કોર્નિકલ્સ જોવા મળે છે? તો કોર્નિકલ્સ આપણને એફિડમાં જોવા મળે છે.
ત્યારબાદ છે કીટક હોય છે એ પાનની ભૂંગળી અથવા તો પાનમાંથી રસ ચૂસે છે અને એ રસ ચૂસી લે તેથી શું થાય છે? તો કે પાન પીળા પડી જાય છે. રસ ચૂસી લે એટલે જે આપણા પાન હોય છે વનસ્પતિના, એમાં જે હરિતકણ રહેલું હોય છે એનો નાશ થઈ જતો હોય છે, એટલા માટે જે પાન હોય છે એ પીળા રંગના આપણને જોવા મળતા હોય છે. ત્યારબાદ છે મોલોના શરીરમાંથી ચીકણો મધ જેવો પદાર્થ હોય એ ઝરતો હોવાથી પાન ઉપર કાળી ફૂગના સ્વરૂપે આપણને જોવા મળે છે ઉપદ્રવ. અને એ કાળી પાન હોય છે એના ઉપર આખું જે મોલોના શરીરમાંથી જે મધ જેવો ચીકણો પદાર્થ ઝરતો હોય છે એના લીધે પાનની જે સરફેસ હોય એના ઉપર આવી જતું હોય છે અને પાનની સરફેસ પર આવી જવાથી શું થાય છે? તો કે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા હોય છે એ અટકી જતી હોય છે અને તેના અટકી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અટકી જાય એટલે છોડમાં કંઈ વૃદ્ધિ થતી નથી. ત્યારબાદ આપણે વાત કરીએ કે તેનું આપણે નિયંત્રણ કેવી રીતે લાવવું જોઈએ. તો એના નિયંત્રણ માટે આપણે ઘઉંના પાકમાં એ મોલોના જે કુદરતી દુશ્મનો છે, જેવા કે પરભક્ષી દાળિયા છે કે જેને આપણે લેડીબર્ડ બીટલ તરીકે ઓળખીએ છીએ, ત્યારબાદ છે લીલી પોપટી કે જેને આપણે ક્રાઇસોપા તરીકે ઓળખતા હોય છે, ત્યારબાદ છે સિરફીડ ફ્લાય હોય છે કે જે આપણને જોવા મળે છે. અને જે કુદરતી રીતે આપણે જે મોલોમચ્છી છે, એફિડ છે, એની વસ્તી હોય છે એને કાબૂમાં રાખી શકે છે, મતલબ કે એનો આપણે જે ઉપદ્રવ વધી ગયો હોય છે તો આપણે એને કંટ્રોલમાં કરી શકીએ છીએ. ત્યારબાદ છે મોલોનું પ્રમાણ જો આપણને વધુ જણાય, મતલબ કે આપણા આપણને એવું લાગે કે આપણા ફિલ્ડમાં એફિડનું પ્રમાણ સૌથી વધુ પ્રમાણમાં આવી ગયું છે, તો એના માટે આપણે dimethoate thirty E C ten milli અથવા તો methyl demeton twenty five E C ten milli પ્રતિ ટેન લીટર પાણીમાં છંટકાવ કરવો જોઈએ કે જેથી આપણે આ મોલોમચ્છી છે કે જે એફિડ છે એનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણો આજનો જે લેક્ચર છે એ અહીંયા ખતમ થાય છે. કાલે ફરી મળીશું આપણે, ત્યારે આપણે વાત કરીશું કે ઘઉંના પાકમાં આવતા રોગો વિશેની. ઓકે, તો ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.